નામના વૃક્ષની પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહેવાય છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને ભોજપત્ર કહે છે.
સરસ.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલા અથવા લખેલા લેખને અભિલેખ કહે છે.
Very good.
નામના વૃક્ષની પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુર્જ નામના ભુર્જ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહે છે.
સરસ.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર લખેલા અથવા કોતરેલા લેખને અભિલેખ કહે છે.
ઉપર જે લેખ લખવામાં આવે છે તેને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના આંતરછાલ ઉપર જે લેખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહે છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થરો કોતરેલ અથવા લખેલ લેખને અભિલેખ કહે છે.
વેરી.
તાડપત્ર. તાડ તાડ નામના ઝાડ ઉપર એના પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહેવાય છે. ભોજપત્ર. હિમાલયમાં હિમાલયમાં થતા
હિમાલયમાં ભુર્જ નામના
ભુર્જ નામના અંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહેવાય છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થર ઉપર જે લખાણ લખવા કોતરાયેલ જે લખાણ લખવામાં આવે લેખને અભિલેખ કહેવાય છે.
તાડપત્ર નામના વૃક્ષના પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષ વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહે છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલા અથવા લખેલા લેખને ભોજ ભોજ અભિલેખ કહે છે.
તાડપત્ર. તાડપત્ર ઉપર પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા હિમાલયમાં થતા પથ્થરો ભુજ નામના આંતરછાલ આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તેને ભોજપત્ર કહે છે.
ભુર્જ.
અભિલેખ. ધાતુઓ ઉપર ધાતુઓ ઉપર
ધાતુઓ અને પથ્થરો.
ધાતુઓ અને પથ્થરો કોતરેલા અથવા લેખને અભિલેખ કહે છે.
પત્ર નામના વૃક્ષને તાડ તાડપત્ર નામના વૃક્ષને પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તાડપત્ર કહેવાય છે.
ભોજપત્ર.
ભોજપત્ર. હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષને તેના અંતરછાલ ઉપર જે જે લખાણ લખવામાં આવે છે તેને તેને ભોજપત્ર કહેવાય છે.
અભિલેખ.
અભિલેખ. અભિલેખ ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખ કહેવાય છે.
વૃક્ષના પર્ણ ઉપર જે જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહેવાય છે. ભુજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષના પર વૃક્ષના આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેને આ ભુજપત્ર કહેવાય છે. ધાતુ ધાતુઓ અને અભિલેખ.
અભિલેખ.
ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલા અથવા લેખને અભિલેખ કહેવાય છે.
તાડપત્ર તાડપત્ર નામના વૃક્ષની પર્ણ ઉપર પર્ણ ઉપર લખાણ લખવામાં આવે તેમને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલય તથા હિમાલય તથા
હિમાલયમાં થતા ભુર્જ નામના
હિમાલયમાં તથા ભુજ નામના વૃક્ષ પર
વૃક્ષની આંતરછાલ
વૃક્ષની આંતર છાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેમને ભોજપત્ર કહેવાય છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થરો કોતરેલા અથવા લખેલા લેખને અભિલેખ કહે છે.
સરસ.
તાડપત્ર નામના વૃક્ષના પર્ણ
તાડપત્ર નામના નહીં, તાડના વૃક્ષના.
તાડના વૃક્ષના પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહેવાય છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભોજના હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહેવાય છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર જે કોતરેલ અથવા લખેલ લેખને અભિલેખ કહેવાય છે.
તાડપત્ર તાડપત્ર નામના
તાડ નામના વૃક્ષની
તાડ નામના વૃક્ષની
પર્ણ ઉપર
પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે તેને તાડપત્ર કહે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા
ભુર્જ
ભુજ નામના
વૃક્ષની આંતરછાલ
વૃક્ષની આંતરછાલ
ઉપર જે લખાણ
ઉપર જે લખાણ લખવામાં આવે તેને ભોજપત્ર કહે છે. અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર
કોતરેલા કે લખેલા
કોતરેલા કે લખેલા અભિલેખ કહેવાય છે.
લેખ
તાડપત્રના
તાડના વૃક્ષના પર્ણ
તાડના વૃક્ષના પર્ણ ઉપર જે લેખ લખવામાં આવે તેને અભિ તાડ તાડપત્ર કહેવાય છે.
તાડપત્ર.
ભોજપત્ર. હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષની અંતરછાલ ઉપર જે લેખ લખવામાં આવે તેને ભોજપત્ર કહેવાય છે.
સરસ.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલા અથવા લખેલા લેખને અભિલેખ. તાડ તાડ નામના વૃક્ષના પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તાડપત્ર કહેવાય.
સરસ.
ભોજપત્ર. ભુજ ભુજ નામના વૃક્ષ હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષના આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને ભોજપત્ર કહેવાય છે.
હિમાલયમાં થતા સરસ. અભિલેખ.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા અથવા લખેલા લેખને અભિલેખ કહેવાય.
સરસ.
પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તાડપત્ર કહેવામાં આવે છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને ભોજપત્ર કહેવામાં આવે છે. અભિલેખ. ધાતુ ધાતુ અને પથ્થરો ઉપર જે લખાણ લખવામાં આવે છે
કોતરેલ કે લખેલ.
જે લખાણ લખવામાં આવે છે તેને અભિલેખ કહેવામાં આવે છે.
સરસ.
ના વૃક્ષની પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેમને તાડપત્ર કહેવાય છે. ભોજપત્ર. હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લેખ લખવામાં આવે છે તેમને ભોજપત્ર કહેવાય છે. ધાતુઓ અને
પથ્થરો.
પથ્થરો પર કોતરાયેલા કે લખેલા લેખને અભિલેખ કહેવાય છે.
Very good.
વૃક્ષના પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તાડપત્ર કહે છે.
ભોજપત્ર. હિમાલયમાં
હિમાલયમાં થતા હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને ભુજ ભોજપત્ર કહે છે.
ભોજપત્ર. અભિલેખ.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલ અથવા લખેલા લેખ અભિલેખ કહેવાય છે.
Very good.
તાડપત્રના
તાડના
તાડના વૃક્ષનો પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે છે તેને તાડપત્ર કહે છે.
પર્ણ ઉપર
ભોજપત્ર.
હિમાલયમાં થતા
હિમાલયમાં થતા
ભુર્જ નામના
ભુજ નામના
વૃક્ષની આંતરછાલ
વૃક્ષની આંતરછાલ
ઉપર જે લખાણ
ઉપર જે લખાણ
લખવામાં આવે એને ભોજપત્ર
લખવામાં આવે તેને
ભોજપત્ર કહેવાય. હવે અભિલેખ બોલજે. ધાતુઓ અને પથ્થરો ઉપર
ધાતુઓ અને પથ્થરો ઉપર અથવા કોતરેલા અને લખેલા
લેખ.
લેખને અભિલેખ કહેવાય.
સરસ સરસ.
તાડપત્ર.
તાડ નામના
તાડ નામના વૃક્ષ
ને
પર્ણ ઉપર.
પર્ણ ઉપર જે લખાણ લખવામાં આવે એને તાડપત્ર કહેવાય. ભોજપત્ર. ભોજ નામના વૃક્ષને હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષને એના આંતરછાલ ઉપર જે લખાણ લખવામાં આવે એને ભોજપત્ર કહેવાય.
હિમાલયમાં થતા. Very good.
અભિલેખ. ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરેલા
કોતરેલા અથવા લખેલા.
જે લખાણ લખવામાં આવે એને અભિલેખન કહેવાય.